કહેવાય નહીં, ગુપ્ત રાખવા જોઈએ. પણ છતાંય તે મારે એટલે કહેવું પડે છે કે દીકરાઓ, દેવી શક્તિને શું વાલું લાગે ને એ તમને કહું, અને દેવી શક્તિ શું કરીએ કે એ તમને કહું. કદાચ મારો દીકરો આવી રીતે મારી શોભા કરે ને, તો એના મનમાં મેં પ્રેરણા કરી કે દીકરા, જેમ તમે નહીં ધોઈને તૈયાર થઈને કાચમાં જોવો છો, તું મને કાચમાં જ બતાય હું ચેવી લાગુ છું. હવે આ વાત વિચાર તમે લો, કોઈ નાસ્તિક માણસ વાપરે કે આ શું ગોડા જેવી વાતો કરે. એને મેં જ પ્રેરણા કરી અને કીધું કે દીકરા, તું આ મને રોજ તૈયાર કરે છે તો મને તો બતાડ તું કાચમાં કે હું ચેવી લાગુ છું. તો મારા દીકરાને વિચાર કર્યો કે લાયો બધી વસ્તુ લેવા ગયા ને તો કે એક અરીસો લઈ જવું મારી માતા હાતર, અને અરીસો લઈ જઈને રવિવારે બતાવીશ કે જોજો મેલડીમાં બહુચરમાં તમે કેવા લાગો છો. એવો ભાવ. અને ખાલી મારા દીકરાને કાચ લેવા ગયો અને મળ્યો નહીં, અને બીજી બધી વસ્તુ લેવામાં એ કાચ લેવાનું ભૂલી ગયો. ભાવમાં, ઉતાવળમાં, હરખમાં બીજી બધી વસ્તુ લઈ લીધી, એ અરીસો લેવાનો ભૂલી ગયો. તો એક ભાવિકના સપનામાં જઈ અને અરીસો લઈને આવી અને અહીંયા મેં કાચમાં જોયું કે દીકરા, તે તો મને ના બતાવ્યું કાચમાં, પણ લે હું મેલડી જોઈ લઉં છું જાતે. એક ભાવિક કદાચ ખબર હોય તો એક ભાવિક આવ્યો કે મારી તમે સપનામાં મારી જોડે અરીસો મંગાયો. ઓ ભાવિક તો માથું જ ગંજોરન, હારું મારી અરીસો તમ મંગાયો હશે, હારું મારી અરીસાની શું જરૂર પડી હશે? તો વિચાર તો કરો, ખાલી આટલી વસ્તુ જો કદાચ મારી કોઈ યાદ કરેલી વસ્તુ કે આવું લાવીશ અને ભૂલી જાવ ને તો હું તમને યાદ કરો દીકરી છે ના લાવી આવું. આ દેવી શક્તિ છે. હે બેનપણી કોણ તો બેનપણી જેવી રીત રહું, તમે ભાઈબંધી જેવી રીત રાખો તો હું મેલડી ભાઈબંધ જેવી રીત રહું. પણ આવો એક ભાવ આલવો, પછી રોજ તમે માથે પડો માતા મારી આ થઈ જાય પેલું થઈ જાય, માતા કંટારા ખારો આવો તોથી માગ માગ ને માગ ન રૂ. હાસું ખોટું ના થાય એવું? આવો તોથી કે છે માગ માગ ને માગ જ ન રૂ. કોઈ દાડ ભાવથી તો આવ્યો જ નહીં. જાર આવ્યો તો કંઈક નવી અરજી મેલી, જાર આવ્યો ત્યાં કંઈક નવી અરજી મેલી. પણ કોક દાડો તો જાઓ એમને એમ કે માં આજે હરખ ને પ્રેમથી આવ્યો છું, માં તારો દીકરો આવ્યો છું, માં સ્વીકાર કરજે, ભૂલ ચૂક હોય તો માફ કરજે, માં કદાચ હું તારી ભક્તિ કરું છું, મારી મારી ભક્તિમાં કોઈ ખોમી હોય ને તો એ મારી ભક્તિમાં જેવી હોય ને એવી સ્વીકાર કરી લેજે. જો આ કરતા કરતા કદાચ તમારી માતા ખરેખરમાં જો એની કૃપા થઈને સાચી ભક્તિ જાગી ને એટલે ચોવીસ કલાક.